ગરાગ આવે કે ન આવે એ પેલા હું મુહૂર્ત કરી લઉં. છેલ્લું ભૂંગળું રહ્યું છે. ગયો કોણ ખો ગયો? મેં તો હમણાં જ દુકાન ખોલી. પાનનો ગલ્લો મારા કોઈ દી હે ને હરખો હાલતો જ નથી. કોને હું નજર લાગી ગઈ છે ને કઈ ખબર નથી પડતી. ઈ આ ઓલા ભૂપતભાઈ ના હંધાય કામા છે. મારા બેટા જ્યાં હું પાનનો ગલ્લો ખોલું ને ન્યા એને સામે રેકડી ખોલી હોય શાકભાજીની. નો હોય આ કોણ હું ગ્રાહકને સડાવે છે. એક વાર આવે બીજી વાર ઈ મારો બેટો અહીંયા દેખાય જ નહીં. વહી ગઈ.
આ હા હા હા,
ઓ ભૂપત કાકા હેઠા ઉતરો આમ.
કાકો બાકો નહીં કહેવાનો હો.
તો ભાઈ કહો.
નહીં, ભૂપત સોલંકી.
ઓહો હવે જાઓ જાઓ.
તમને ખબર મોઢું નથી ધોયું ને તમે પૈણેલા છો કે વાંઢા છો?
મોઢું જોયું સરીસામાં દેખાય છે?
તો સારું. આ તો બાજુ વાળા, અરે ગામ વાળા વાતું કરતા હતા ભાઈ, હવે બીજું કાંઈ નથી કરતા.
આ કઈ છોકરું નથી પહેરીને રખડતી.
તમારો ઘર વાળો ના રે ના, ગામ વાળા કહેતા હતા કે તમારો ઘરવાળો રિહામણે વયો ગયો હે.
ગામ વાળાની તમે વાતો કરો છો. હે?
હા, રિહામણે વયો ગયો એમ.
હું હું
કોક માણસ તો બાયું વહી જાય ના કે તમારો ઘરવાળો વહી ગયો, કે તમે કીધું ભાઈ હવે જી હોય અહીંયા બેઠો જ બરોબર.
પેલા તો હેઠા ઉતરો, હેઠા ઉતરો.
આ શું હાટું બનાવ્યું છે?
માવો છોડવા.
માવો સોરવાનું આવડું આ હે.
અરે હું ગમે ત્યાં છોડું, મારી દુકાન હે.
આ સ્પેશિયલ બે હવાનું હે.
હેઠા ઉતરો એમ કીધું ને.
સાંભળો, અને
હેઠા ઉતરો. હા બસ એમ.
ગરાગને કઈ રીતે રખાય કઈ રીતે નહીં એ તો તમને પેલા ખબર જ નથી પડતી.
ના મને શીખવાડવાની જરૂર નથી, મને આવડે છો.
શું આવડે હે?
હા બા, મને શીખવાડવાની જરૂર નથી, મારી દુકાન હે, મને જોવા દ્યો.
હા હા,
તમે હું અહીંયા હલવાણા હો?
હલવાના કાંઈ નથી. તમારી દુકાને શું લેવા હલવાતા હોય એ તો ખબર પડે ને.
અલે હું લેવા આવ્યા છો ભાઈ, બોલો ને.
હા તો ભાઈ મારે જોઈશે એક બબલું.
બબલુ કેટલા વાળું?
હા, રૂપિયા વાળું નથી ઓલું આવતું.
અરે ભગવાન, માવો રહી છે?
માવા કાંઈ થોડા અમે ખાતા ગયું.
બાપુ પાર્સલ નો માવો રહી છે એમ કયો ને તઈ હું માથાકૂટ કરો છો. હાલ્યો
હા હું તને રાખો
20 રૂપિયા લાવો.
હવે દઈ દઉં પણ લાવો ને.
દઈ દે એમ થોડું હાલે.
તમારે બાજુમાં રહેવું ને તમારે આ બાંધવાના ધંધા કરવા હોય.
હા એ તો મને ખબર હે. શાકભાજી લેવા આવી હતી તો એ તમે ખાલી મને 5 રૂપિયાની કોથમીર નહોતી દીધી.
હા હા, મફત લઈ જાવ છો ને તો લાવવાના કોથમી, લાવવાના કોથમી.
હા તઈ તમે એટલા ડાયા સીધા કે મફતમાં દઈ દ્યો.
ફોલાઈ ફોલાઈને લઈ જાવ છો ત્યાં ભટદારા ના લ્યો.
આ લ્યો.
હા, પૈસા તો હોય જ ને, કઈ પૈસા વગર ના હોય નીકળી ગયા.
હા
હા, શું હાલે હે
હાલો, આમાં ઘર હાલે અને દુકાન હાલે હે હારી.
છે તે તમારે હું તબલ પડી તે ઘરવાળો ભાગી ગયો?
ઈ તમારે ક્યાં ક્યાં કરવાની જરૂર છે?
અરે કરવાની તો કાંઈ જરૂર નથી અમારે, પણ આ તો ગામમાં વાત સાંભળી હતી એટલે અમને થોડુંક પેટમાં બરે.
હા ઈ થા હે. માવો મળી ગયો, બીજું કઈ લેવાનું છે?
ના રે ને, હવે હું તમે એમ કહો.
જો આમ રસ્તો રહ્યો, આઈ જો અને માવો બનાવીને મને દઈ જો.
હા તો હાલો જાય હવે. હા, જય માતાજી.
આને કીધું તું ડબલા હરખા રાખ, ડબલા હરખા નો રાખે જો ને.
મારે હારીનું હારું આવી ગયું લાગે છે હો. પણ
એ રાધાબેન આવો આવો.
એ વળી પડવલાના સડક પાસે વળી હે સારું હાલી ગયું લાગે, તારું સીમમાં સારું હાલી ગયું લાગે.
હું હા હે હું એકલા એકલા બડબડ કરો છો?
હું તો મારી વાત કરું છું, તને કોણ કહેશે બાય?
તો
હું લાવી છું વસ્તુમાં
અરે આપણી પાસે બધી વસ્તુ હોય, હું લેવાનું હોય તમારે બોલો ને.
એમ? માં તો ડ્રેસ લેવો છે હમણે નવો.
આ ડ્રેસની દુકાન લાગે છે તમને? ડ્રેસની દુકાન છે આ?
તઈ કે તો તું કેસ તો ખરી
પતા દેખાય છે કે નહીં? ઉપર નામ વાંચો.
એટલે
એટલે ના ને નામ નહીં હોય, હજી બોર્ડ મારવાનું બાકી છે.
એલી પણ તારું સારું હાલી ગયું હો. તું આ જોતો ખરી દુકાન બુકાન ને બધું શું છે આ હંધુય?
કા ઓહો, કા વળ આવે છે?
હે ઓલા વખતે આવી હતી કાંઈ નતું, ભંગાર જેવી દુકાન હતી.
હા તો પછી હારા દિવસો બધાય ના આવે, ભગવાન ક્યારે ખામું જોવે.
હાલ છે કે ડ્રેસ તો દે, બીજી વાત કઈ મને કાંઈ
એ બા, એ ડ્રેસ નો, એ પાનનો ગલ્લો છે, પાનનો ગલ્લો.
જી અમારે જોતું હોય ન હોય તો પાનનો ગલો કામ ન હું તારો.
પાનના ગલ્લા માવા મળે. માવો ખાવો છે તારે?
એલી તું બાય માણસને માવો ખાવાનું કેસ, તને શરમ આવી જોઈએ.
તો બીડી પી, બીડી પીવી છે?
એ બીડી તું પી
તો તમાકુ ખાવી છે બુધાલાલ?
ઈ હાલશે હો.
એ લ્યો, એ હવે બુધાલાલની દીકરી થામા, બુધાલાલ કઈ હારી નથી અને બાયું માણસ નો ખવાય.
તો મીરાજ દે આય.
એ માં, મીરાજથી કેન્સલ વેલા હાર થઈ જાય.
એ તું આવડી ઉંમરમાં હું મને કેન્સર કેન્સર કરે છે? હું બોલતી નથી તું હું તું
બસ બસ, ન્યાદ રે, ન્યાદ રે.
શક્તિ હું જાશે?
ટાટિયો ભાંગી જાય, એક તો ભાંગ્યો ને બીજો ભાંગી જાય. નાના છોકરાને ઘોડે ઉલાળા લેતી.
મીરાજનું પેકેટ દે આય. ખાવી મીરાજ મારે.
પૈસા લે, પૈસા.
એટલે આ વખતે બાકી રાખેલ.
અરે તારી ભલી થાય, હજી દુકાન ચાલુ કરી છે નવી અને હજી મુહૂર્ત નથી કર્યું તો તારે મુહૂર્ત કરવું છે?
એટલે મારું મુહૂર્ત કઈને કેવું મસ્ત એનું થાય તું જોતો ખરી.
ઓહો, પૈસા દે તો મુહૂર્ત થાય, એમના મુહૂર્ત ન થાય.
એલી પૈસા પતી ગયા
તો હું શું કરું? તારી હાટુ તું મારી દુકાન ગીરવી મૂકી દઉં?
તો એક ચોકલેટ તો ખવડાવી દે. હાલ ને મીરા જઈનાનું હાલશે તો નહીં, પણ તો ચોકલેટ હાલશે.
કઈ ખાવી છે?
એલી તું
આ તો હે ને તને ચોકલેટ દઉં નહીં, આ તો કઈ ખુશીમાં દઉં હું, મારી નવી દુકાન ખોલી ને એટલે.
હે વાર એ તો એમ કહીને બીજું કાંઈક સારું મોટું દઈ દે
હા, મોટું જોઈશે એમ?
તો આ ચોકલેટમાં હું વર્ષે 8 રૂપિયાની.
મોટું જોઈશે એમ?
હા
મોટો ધોકો પડ્યો હે, જોતો હે? દો એક ફેરવીન.
એ તું ધોકા બોકા મારવાની કોશિશ કરતી નહીં, તારું ડબલું છે ને નકર નકર છે ને તારું ડબલા બબલા બધું તોડી નાખીશ હો તું.
નકર તારા તે પણ એમાં ચોકલેટ નથી,
હા હા, એ મારી હારી નાટક કરતી લાગે છે.
ચોકલેટ નથી એમાં. લે ને, લઈ જા ને.
હાલ ઠીક, હું કાંઈ નથી કરતી, મને કંઈક દઈ દે, ચોકલેટ દઈ દે.
સીધી રીતે રહેવાનું હો, તો ધ્યાન દઈ જાય, દુકાને આવવાનું બંધ થઈ જાય, તારું સીલ લાગી જાય.
હા હશે ઠીક. લે
એક તો અમારા વરને કીધું તું ઢાંકણું હરખું દે.
મારી હારી લીંધણિયા જેવી લાગે છે.
ની ધણી નહીં તું છો. હાલી નીકળી છે, વગર પૈસાનું લેવા આવી છે મારી બેટી. લે કેમ જાણે અહીંયા ખાતા દુકાન કરી દીધી હોય, હાલી જ નીકળી છે. દી બગાડ નાખ્યો મારો દી. હું મારો તો આજ હા દી જ બગડ્યો આજ. તઈ હું મગજનું દહીં કરી નાખ્યું.
લો લો લો, મારો દીકરો શું ખાવું માં કાનાને?
ક્યાંથી કોણ જાણે આવશે.
શું ખાવું તાર? શું લેવું હે? ભૂંગળા? આ એક ભૂંગળા આપો તો. ભૂંગળા કયા ખાવા, મોરા કે તીખા?
કયા
મોળા.
મોળા 10 રૂપિયાની પડી ગયું તો કે 5 રૂપિયા ના આવે?
10 રૂપિયાનું. હા તે આપો, અહીંયા પૈસા દઈને જ લેવું હે. અને એક માવો આપી દો.
30 રૂપિયા લાવો.
30 છે ને?
20 માવાના, 10 આના.
હમણાં 10 કીધા, તો હજી કેમ માવો લઈ લીધો?
હા તો દે તો ખરા.
ઓનલાઈન નકાલો.
ના
તાર સ્કેનર તો રાખ્યું હે,
અરે એ તો ખાલી એમના 100 પીસ નો રાખ્યું છે.
પણ રોકડા નથી મારી પાસે.
તો લાવો.
તાર પાસે પીડા? એની પાસે નથી.
તો પા હું બાપ દીકરી બે નીકળી ગયા છો મમરાન ભાતું લઈ.
તો પછી લઈ લેજો ને નિરાંતે પાછા.
કા હું તમને ઓળખું હું?
કે તમે નથી ઓળખતા?
ના.
અરે આ ગામની અંદર મોટો યુટ્યુબર છું હું.
ઓહો હો હો,
હા શું ને? હા પાડે જો મારે ગગી.
હું નથી ઓળખતી.
હા તો છોકરી તો ઓળખે ને તમને.
અરે તમારી છોકરી તમને ઓળખવાની જોઈએ ભાઈ.
હા તો લાવો ને, પણ સ્કેનર કરી દો. બહુ કરી તમે આ.
સ્કેનરમાં પૈસા નથી લેવાતા અહીંયા.
હા તો કાલ લઈ લેજો મારી પાસે.
કાલ બાલ નહીં લેવાય.
તો રોકડા નથી અત્યારે.
આ તો લઈ આવો.
પણ છોકરી ઉપર તો દયા ખાઓ મારી ઉપર.
મારે કોઈ પણ દયા નથી ખાવી.
પણ મારે માવો નથી.
દયા ખાઈ ખાઈને તો એને એક દુકાન આમ નામ મેં વેચી નાખી.
બહુ તમે દયા દયા કરો, માની માનું નામે દયા હે દયા.
તો હું શું કરું?
હા એની મમ્મી ખારી થાય, ખારી થાય ને. જો રાયડું નો નખાય, એક લાવો ને ભૂંગરા આવે દઈ દ્યો ને છોકરાઓને.
હા તો હું શું કરું?
તમે નાના છોકરા જેવા હો.
મારે મારી દુકાન હાંકવાની છે.
હા તે આગો તમ તારે બે ફિકર, તમ તારે હાલશે હોતે ધંધો હાલશે ને, હાલશે તમારો.
એટલે એ છોકરું છે. હવે તમે નો છોકરા થાવ
<laughs> અમારા ઘર ખાનદાનમાં બધે છોકરા જેવા જ છે, કયા છે ને? હા પાડે વયો ગયો એ તો મને નથી ખબર.
એટલે ઉપલો માલ છે જ નહીં એમ. ક્યાં ગયો તો?
હવે આપી દ્યો ને તમે લપ કરતા. દઈ દે બટા, પૈસા દઈ દે.
હાલ્યો.
તાર માં જેવી જ ખારી છે. હાલો.
હે મારો બેટો એક તો છોકરું લઈને આવે ને એમાં મફતમાં લઈ જાવું હે. તઈ એને નથી ખબર આ રવિનાની દુકાન છે. મફતમાં એક ચોકલેટ ન દઉં કોઈને. ભૂંગળા તો ન્યાની વાત રહી. ગરા ઘાસવા હેલી ને વાત નથી ભાઈ, મગજનો દુખાવો થઈ જાય.
લા આમ
અહીંયા આવીને બેસી જા, અહીંયા આવીને આ બીજા એ હેઠો ઉતર આમ. તારી તે હેઠો ઉતરો બે બે હેઠો ઉતરો.
શું કરો તમે પણ? કા બેન, મારો ટાટિયો દુખે, અંગૂઠો દુખે, સંપલા જ નથી પહેર્યા મેં.
અરે તેલ લેવા કે તારો ટાટિયો. અરે તેલ લેવા કે તારો અંગૂઠો. અરે તેલ લેવા કે તો નો પહેર્યો હોય તો.
તેલ છે જ નહીં મારી પાસે.
તમે વાતે વાતે તેલ કેમ બેસો હોય એટલું બધું?
હેઠો ઉતરી જા,
હા, એટલું બધું એનો.
કાપન બેન,
બેન બેન કઈ જવા બેન, એક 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 વાર એવા પગ
હેઠો ઉતરી જા, હેઠો ઉતરી જા.
બેના અરે શું છે આવડું આ?
દુખે.
આ લાઈટ છે.
લાઈટ જોવા તો જો.
હે તે લાઈટ લાય ક્યાં?
મુય કઈ. હેઠો ઉતર, હેઠો ઉતર.
બેન કેટલાની લીધી? ઓલો ભાગ લેવો.
હા, એ બધું મળે. હેઠો ઉતર.
ઓલી ઉંદેડી ઉંદેડી.
ઓય, હેઠો ઉતર.
આ બેન ને બોલવાની ભાન નથી, કહી દે નકર મારી જેવો કોઈ હારો
તઈ
હા, હું કર લઈશ, હું કર લઈશ.
હે ભાગ બધો લઈને વયા જાવું.
હા બેન, આવું બેન
લેજી તો આય અંદર આવી તો જો.
આ બેન માર લેતા નહીં.
ચોકલેટ ખાવી બેન, વાંચવા તો દ્યો એટલે કે
અડવાની મનાઈ છે. પૈસા દ્યો, વસ્તુ કયો ને લઈ જાઓ.
આયડું
હું કર લો?
અડવાની મનાઈ છે.
આપા આયડું તો કરી ને.
હા આઈડું હું કર લો?
હા
બોલો
કોને?
બોલાવી લે તમારે જોઈએ ને તમ તારે, અમે બે જ કાપી ખાલી.
હા હા
એમ ઉભો રહીને બહાર આવું રે.
હા
ભાઈ ન થવું, અહીંયા વાત કરો ને.
હા આવા દે તો ઈ કરી હું લે
એલા ખોટા માર ખાહે આપણો હાથનો.
તઈ.
હું માર ખાઈશ એમ?
હા
તમારે હાઈન પડે ને તો હતર આવે છે માથાને દુખાવા.
હા તે અમે હતા નહીં, અમે બે હે.
મારે છે એમ. હા આ હતરમાં તો ઓગણી થયા મારવા વાળા.
આવતા રહ્યો, બહાર આવતા રહ્યો.
બે જ મિનિટ રહ્યો, બે રહ્યો હો.
2 મિનિટ
હા 2 મિનિટમાં હું કરી લે?
એ કરવું એ કરી લે હવે.
હેઠું ઉતરવાનું છે.
કા હું કરી લેવો?
હા હું છે બેન?
આ જી માને નહીં ને એને સીધા કરવાનું સાધન છે.
સાચી વાત છે બેન. આનો ઉતરો જો, હું અગાઉ ઉતરી.
ઓ હે બેન જોવા દ્યો.
હેઠો.
આ બેન જોવા દ્યો.
અરે તારી તારી તે ભલી થાય.
એ જો બેન
આ બેન પડી ગયા તાની ગયા પગ વગર ના થાવો.
હેઠો હેઠો ઉતર.
ક્યાંક કોકને મારી દેતા ને ગરામાં અટાઈ જાય.
ધ્યાન રાખજે, હગી નહીં થાય.
હે
એક મારીશ ને માથું ફૂટી જાય.
બેન નો ઘોડો સાઈપો લાકડીમાં.
બેન ઓલું શું છે
હા તો એ હોય જ, છપાયો જ છે.
પણ લાકડીમાં ઘોડો કેમ હોય?
તે?
અરે ગધેડો છપાવું,
આપા છપો ને અમે જોઈ.
મારી મરજી.
હે કઈ કાકા લઈ
એ બેન નહીં માને એટલે કરું ક્યાંક મારી મારી તો
હું બોલ્યો?
તો આ બેન,
કાઈ નહીં. હું હોય એટલે કાઈ નહીં.
હું છે?
બેન ચોકલેટ દ્યો તો.
ઓલો ગેમ તારે જવાનું હોય સીધી રીતે
કોણ ગયો? નથી જવું.
નથી. આ ઈલાકો મારો છે હો. મારા બેટાના આવી રીતના જ હાલવું પડે, નકર તો આ હે ને અહીંયા મારી દુકાન નથી હાલવા દે મેં કોઈ.